શહેરાના કોલોની વિસ્તારમાં હડકાયા કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે. આ હડકાયા કૂતરાએ ત્રણ જેટલા પશુઓને બચકા ભરી લેતા ત્રણ પશુઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તો બીજી તરફ આ હડકાયેલા કૂતરાઓને લઈને ફરીથી શહેરાના કોલોની વિસ્તારમાં હડકાયેલા કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે. આ હડકાયેલા કૂતરાએ ત્રણ જેટલા પશુઓને બચકા ભરી લેતા ત્રણ પશુઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તો બીજી તરફ આ હડકાયેલા કૂતરાને લઈને સ્થાનિક રહીશોમાં પણ ભયનો માહોલ વ્યાપેલો છે.
શહેરાની સોસાયટી વચ્ચે સર કોલોનીમાં રખડતા હડકાયેલા કૂતરાએ ત્રણ જેટલા પશુઓને કરડી ખાતા તેમને ગંભીર ઇજા પહોંચી હતી. આ ત્રણેય પશુઓને સારવાર માટે પશુ ચિકિત્સા કેન્દ્રમાં લાવવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ હડકાયેલા કૂતરાને લઈને સોસાયટીના સ્થાનિક રહીશોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન આ શ્વાનના આતંકથી વિસ્તારના રહીશોમાં હડકાયું શ્વાન રાહદારીઓને નિશાન બનાવે તેવા ભયથી ફફડાટ વ્યાપી ગયો છે. સ્થાનિકોમાં હડકાયેલા કૂતરાને પકડી લેવા માટેનો તેમજ પાંજરે પૂરવા માટેની માંગ પણ જોવા મળી રહી છે.